છે, જેને લઈને સરકાર દ્વારા સાયબર ક્રાઇમને લગતા ગુનાઓના નિકાલ માટે અલાયદા પોલીસ મથકો બનાવવાનું નક્કી કરવામાં આવ્યું હોય. આજરોજ ખેડા જિલ્લા માટે વડામથક Nadiad માં પણ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું હર્ષ સંઘવી દ્વારા ઈ લોકાર્પણ કરવામાં આવ્યું, જેને લઈને હવે ખેડા જિલ્લામાં પ્રથમ પ્રયત્ન સાયબર ક્રાઇમના બનાવોને બનતા રોકવાનો રહેશે અને આવા બનાવો બને છે તો વિક્ટીમને ઝડપી મદદ આપી શકાશે, તેમજ ખેડા જિલ્લા પોલીસ વડા રાજેશ ગઢિયાએ જણાવ્યું હતું.
Gujarat સરકાર દ્વારા સાયબર ક્રાઇમના જે ભોગ બને છે લોકો, એને ત્વરિત મદદ મળી રહે, અવેરનેસના પ્રોગ્રામ્સ થાય અને ગુનાઓ ડિટેક્ટ થાય એ માટે રાજ્યમાં તેર જેટલા પોલીસ સ્ટેશન શરૂઆત કરવામાં આવી. એમાં માનનીય ગૃહ રાજ્ય મંત્રીશ્રી દ્વારા તેર સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનનું એ લોકાર્પણ કરવામાં આવેલ છે. અને આ બાબતે ખેડા જિલ્લા ખાતે જે એક પોલીસ સ્ટેશન કાર્યરત થયું એ આપણે Nadiad માં બાલકનજી બારીની બાજુમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનની શરૂઆત કરેલ છે. આનાથી ખેડા જિલ્લાના લોકો સાયબર ક્રાઇમનો ભોગ બનતા અટકે એ માટેના અવેરનેસ પ્રોગ્રામ હાલમાં પણ થઈ રહ્યા હતા, પરંતુ એને વધારે ઇન્ટેન્સિટીથી કરવામાં આવશે. જે ગુનાનો ભોગ બનતા હોય છે એમાં તાત્કાલિક રિસ્પોન્સ આપી અને ગુના ડિટેક્ટ થાય અને જે વિક્ટીમ છે એને ન્યાય મળે એ માટે ખેડા જિલ્લા પોલીસ પ્રતિબદ્ધ રહેશે અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનને કારણે અન્ય રિસોર્સિસ મળશે, જેના કારણે પોલીસ દળની ક્ષમતામાં વધારો થશે.
સુરતમાં રખડતા શ્વાનનો આતંક યથાવત જોવા મળી રહ્યો છે. ડિંડોલીના નવાગામ વિસ્તારમાં રહેતા શ્રમજીવી પરિવારનું ત્રણ વર્ષીય બાળક ફળિયામાં રમી રહ્યું હતું, ત્યારે અચાનક પાછળથી શ્વાને આવીને